જયંતિ નિમિત્તે રાજ્યભરમાં વિવિધ વિશાળ કાર્યક્રમોની યોજનાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના સાંસ્કૃતિક વિભાગ મુજબ સપ્તાહભર ચાલનારા આ આયોજનમાં રાષ્ટ્રીય એકતા, ગ્રામ વિકાસ અને યુવા શક્તિનું ક્યાંક ને ક્યાંક યોગદાનને વિશેષ મહત્વ આપવામાં આવશે. રાજ્યના તમામ જિલ્લાઓમાં રન ફોર યુનિટી, શાળા કોલેજમાં નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાનો તથા યુવાનો માટે ખાસ લીડરશિપ વર્કશોપનું યોજાશે. નર્મદા જિલ્લામાં આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ વિશેષ લાઇટિંગ એન્ડ સાઉન્ડ શોનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેના સંદર્ભે સરદાર વલ્લભભાઈ પટેલનું રાષ્ટ્રીય એકાકીકરણને યોગદાનને જીવનરૂપ આપવામાં આવશે. આ ઉપરાંત ખેડૂત કલ્યાણને ધ્યાનમાં રાખીને રાજ્યભરમાં કૃષિ મથકોમાં કિસાન વિભાગ વિકાસ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ વિભાગ દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા શપથ કાર્યક્રમ પણ થશે. સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ મ્યુઝિયમ અને સ્મૃતિ સ્થળોમાં પ્રવેશ રાખવામાં આવેલો છે. સરકારનું કહેવું છે કે આ કાર્યક્રમનો હેતુ નવી પેઢીમાં રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમની ભાવના મજબૂત કરવો કરવાનો છે. રાજ્યભરમાં આવનારા દિવસોમાં ઉત્સાહમય વાતાવરણ જોવા મળવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.